થરાદમાં રોડ બનાવ્યો પણ પિચિંગ ન થતાં જીપ ખાડામાં ખાબકી. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ શહેરમાં પાણીના ટાંકાથી નર્મદા નહેર સુધીના રોડને ફોરલેન બનાવવાની કામગીરી ચાલી રહી છે. જોકે છેલ્લા ઘણા સમયથી ચાલતી આ કામગીરીને લઈને થરાદ નગરના પ્રજાજનો ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ કામને સત્વરે પૂર્ણ કરવા માટે નગરના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા કોર્ટ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. તેમ છતાં પણ વહીવટી તંત્રના પેટનું પાણી પણ ન હલ્યું હોય તેમ આજે પણ આ કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે, જેને કારણે નાના મોટા અકસ્માતો થવાના બનાવો પણ બનતા રહ્યા છે. થરાદ નગરમાં રોડની કામગીરીના કામમાં વેટ ઉતારવામાં આવતા તેમાં મિનરલ પાણી સહિતની ચીજવસ્તુઓ ભરેલી એક જીપે પલટી ખાધી હતી. આ અંગે પ્રત્યક્ષદર્શીએ સૂત્રોએ જણાવ્યું હતું કે જે સર્વિસ રોડ બની રહ્યો છે ત્યાં પુરાણ કરી કાચા માલ ઉપર રોલર કામ કરવામાં આવ્યું ન હતું. આથી ગાડી પલટતા તેમાં રહેલ માલને નુકસાન થવા પામ્યું હતું અને જીપને ઊભી કરવા તેના માલિકને ક્રેન સહિતનો પણ ખર્ચ કરવો પડ્યો હતો. આમ કોન્ટ્રાક્ટરની બેદરકારીને અને સરકારી તંત્રની ઉદાસીનતાને કારણે એક નિર્દોષ વાહન ચાલકને લેવા દેવા વગરનો વધારાનો ખર્ચો ભોગવવાની નોબત આવી હતી. થરાદનગરમાં અધૂરી કામગીરીને કારણે થઈ રહેલા નુકસાનને લઈને પ્રજાજનોમાં ભારે રોષ સાથે આક્રોશની લાગણી જોવા મળી રહી છે. વહીવટી તંત્ર દ્વારા અને સ્થાનિક નેતાગીરી દ્વારા પ્રબળ રસ લઈને અને આ કામગીરી શક્ય તેટલી ઝડપી દિવાળી પહેલા પૂર્ણ કરવામાં આવે તેવી પ્રબળ જન માંગ ઉઠવા પામી છે.